સિસોટી બિસોટી કમ્પ્લીટ હે, પણ કોઈ આજ હવાનું નીકળ્યું નથી આ રોડે. ઉઈએ મોહન ઉપરથી મોટા સાહેબનું પ્રેશર એવું હે ને કરવું હું. લા એક મોટરસાયકલ વાળો આવે એને ઊભો રાખું, દારૂ બારૂ પી ગયેલો હોય ને તો કામ થઈ જાય, એકાદ કેસ આવી જાય.
એટલે એ આગળ પોલીસ વાળા રોકે હે બધાને. આમ જો કાગળિયા મારા આગળ કમ્પ્લીટ જ છે, પણ થોડુંક લઈ લીધું છે ને એ બી કે રેન તો જવા દઉં, કદાચ જવા દે જવા દે હમણાં. એટલે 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 સાહેબ આઘું રાખો,
સાઈડમાં સડાય બધું, સાઈડમાં સડાય, સાઈડમાં સડાય. આમ થોડુંક આઘું રાખજે, ભટકાણી. લાયસન કાગરિયા બાગરિયા લાય.
એ બધું કમ્પ્લીટ જ છે સાહેબ.
અને મોઢું આમ કરી દો. દારૂ પીને આવ્યો લાગે નહીં
ના સાહેબ એવું નથી, એ તો સાહેબ ખોરો ભરવા જવું.
તો? દારૂ પીને ખોરો ભરવા જાસ તું?
હા સાહેબ, એ થોડુંક લીધેલું હોય ને તો અહીંયા બાજવા બાજવાનું થાય ને તો ઉપાધિ નહીં.
હા, ચાક પીન ચાય થાય એમ કે.
એ સાહેબ બધું ન જવા દેવાનું. એ મારું ઓલો ખોરો ભરવા જવાનું છે, અહીંયા ખાવા બાવાનું ખૂટી છે ને તો અહીંયા મને હેરાન થઈ જાય હું પછી.
એ વાત સાચી હે, એ ખાવાનું પછી રાખ, હું તને હોટલમાં જમાડ દઈશ. પણ આ વેચે હે કઈ જગ્યાએ મને ઈ ક્યાં ખાલી એકદમ.
પણ સાહેબ અમારે પાડોશી આ ખોરો ભરવા જવાનું હોય, એ પછી ઓલું કહે છે ન આયા.
ઈ તો તું કોકને મોકલી દેજે, તાર ઘરના બીજા સભ્યો હોય ને એમને કોકને મોકલી દેજે.
હા એ તો બધા યાદ છે ને કે હું આયલો જાઉં ઘરે, નવરો બેઠો હતો ને તેને કે આયલો જાઉં,
ના ના, આ સાખીને ક્યાંય થયો તને ચાલી જશો નહીં કે તો
માં કેવું જ પડશે. ના સાહેબ ના, એવું ન કરતા, મારે અહીંયા જવાનું.
તો બોલ.
તો હું તમને દેખાડીને વયો જઈશ કાંઈ કા.
હા વાંધો નહીં, હાલ જવા દે મોટરસાઇકલ.
સાહેબ તમારે હોન્ડા લઈ લો ને, મારા હોન્ડા પેટ્રોલ નથી.
ખોરો ભરવા જવાનું હતું, તાય પેટ્રોલ હતું, હમણાં હડો દેખાડવાનું કીધું તા કે પેટ્રોલ ખૂટી ગયું. જવા દે હાલ, સાનો માનો ને હમણાં હર પટાવી સારી પાટનો કર ચાલુ.
સાહેબે પણ થાય રે હોન્ડા.
હરવું આગજે પાડતો નહીં એને.
આજથી દારૂ બંધ, દારૂ નથી પીવાનો થતો.
એટલે એ સાહેબ આગળ એક બેવડો પીડ્યો લાગે.
હા એટલે હા, એ મારા જેનો ઝીકાન ઝીક નાંગણી રમે ને ફૂફાડા મારે.
પણ સાહેબ હજી નાંગણી રમે અમારા ગામમાં આવો, હજી ડેંડા ને મેંડા બધું જોવું, બધું રમે અમારા ગામમાં.
હે હાલ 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 હાલ, પકડ પકડ, રાખ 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 રાખ, આ બાજુ રાખ, આ બાજુ છેટું રાખજે.
હા
નાંગણી ફૂફાડા બહુ મારે, કરડી જાય ને.
એટલે સાહેબ જોજો હો, કરડ આવતા ને મારે હજી ખોરો ફરવા જવાનું.
એવું ટેન્શન તું નો લે, ઇન્સ્પેક્ટર હારે હે. આવી નાંગણી કાંઈક એક ટપોરે મારી નાખો.
એટલે સાહેબ જોજો કરડે નહીં.
ના ના, હાલ ઉઠ ઉઠ, પી પીન ભાન નથી રહેતી. હાલ નીકળ.
જો સાહેબ કેમ હાલે જોવો તો.
હા પોરો પોરો હાલ, આમ હરખો હાલ. યા આમ હાલ તો, પણ હાલ તો એમ કહું, શાક હોય એટલું પીતા હોય તો
મેં થોડુંક જ પીધું સાહેબ, તોય મને હારે લઈ જાવ.
ઓના લઈ લે, ઓના લઈ લે.
એટલે ના સાહેબ અહીંયા જ છીએ, હું આને હોન્ડા પીડ્યું.
ક્યાં એવું હે?
હા જો સામે દેખાય ને બોલું આંબલી વાળું, હા એ જ તે.
કયું ઘર? હા, આમલી વાળું ઘર હે.
હા
હાલ હાલ હાલ, કાંઈ
એટલે સાહેબ જોજો, અહીંયા કૂવો હે, પડતા નહીં.
એટલે ખાડો છે, મને બીવરાઈ દીધો.
વાંધો નહીં, હાલો.
મને જાણે કઈ ખબર જ નહીં પડતી હોય ને.
એ સાહેબ જોવો તો, ઓલો રહ્યો ને એ જો ડોહાની વાડી થાવી બેવડો છે એ તે.
એટલે હા, હાલાલીને પૂછવી. ઓય, ક્યાં ગયો તો?
હા, ડોહન વાળીએ ગયો તો.
પોટલી લેવા નતો ગયો ને?
ના સાહેબ, હું તમને એવો લાગુ પીતો હોય એવું? મારા ઘરમાં મારા ભાગ, મારા દાદા કોઈ ન પીતું.
ઉપરથી તો નીચે સુધી જોયું પણ પીતો એવું લાગતું ને નહીં.
સાહેબ ભગત લાગે, ભગત.
હારું વેલ સટાઈ. ઓય, તું આમ હાલ લે.
એટલે સાહેબ તમે મનનો જવાનું કીધું
તને નથી કીધું, એને એકને કીધું હે.
તને કે મને કીધું એટલે હું હાલતો થઈ ગયો.
તારે હજી ઓલો ડોલ હડો દેખાડવાનો હે.
પછી જવા દીશો ને?
હા,
માજો માન માન તગડો આયથી માજો આગળ નાગડી રમવા મહિનો માયો જનો ફૂફાડા નાખી. માન માન તગડ્યું એક બીજું માં માજ્યું ફૂફાડા નાખવા મહિનું. લાય લાય, હમણાં ગરાગ આવશે, હાનનો ટાઈમ થઈ ગયો છે. જાવા દે માર ખાટલે અન્યા અન્યા હંધો દારૂ પડ્યો છે, લીક પડી છે, જોવા દો.
એટલે જવરા ભાવ
હા,
એક આપો ને.
આજકાલ વી વાયર નથી, પચાસ વાયર છે બટા.
લાવો, વાંધો નહીં, લાવો.
આલે
બાઈક લેવાની જવરા ભા, દ્યો ને એક તો દ્યો.
ના બાઈકી ને એવું છોકરા બાઈકી નહીં.
એકાદી મને આપજો.
એ લાવો પચાસ રૂપિયા. લા
પડી ઓળખાય?
સાહેબ તમે લાવો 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 લાવો, ખાઈને ખા લાવો.
હા, હું
ધોકો લાય બટા, ધોકો લાય.
ટોકા વારી. કેટલો ટાઈમ થી વેચેસ?
હું આવડો હતો ને એકી વરાનો છે ત્યારનો વ્યાસુ
તે દુનો વેચેસ એમ? તે આ ધંધો શું કામ કરસ?
અપંગ છું.
અપંગ છો તે કોકની બયું ધણી ટારવાનો ધંધો કર્યો તે?
એટલે ના ના સાહેબ એવું નથી,
પાનના ગલ્લા બલ્લા કઈક નાખી દે, દુકાન બુકાન એવી.
પણ સાહેબીમાં એવું મારે રોજ ધક્કા વધી જાય
ત્રણ ટાયર વાળી સાયકલ લઈ લેવાની, સાયકલ.
પૈસા
એ સાહેબ એને કઈ લાઈન લાવો, લાઈન લાવો. જો એમાં કેટલો માલ.
માલ જેટલો હે.
સાહેબમાં કઈ નથી રહેવા દો ને
હાથ લઈ લે, હાથ લઈ લે એમ કીધું તને. ખોલ ખોલ, તને હારે આમ તો નથી લાયો.
બટા. ધોકો લાય, ધોકો લાય,
ધોકો તને આપવાનો જ છે રે.
સાહેબ આને બરોબર નું વાંચી દીધું, એને જ આવડતું હોય.
હા હા, ખોલા ચીમ ખુલે.
ખોલ ખોલ કઈ ખોલ ખોલ.
લ્યો લ્યો ખોલું એમ નો
ટેકનિકલ માણા લાગે નહીં?
હા જો સાહેબ આમાં
કઈ નથી સાહેબ, રહેવા દો ને.
ઓહો, હાથ લઈ લે.
ઈલા સાહેબ
અખડો આ એમ નહીં આવે, હમણાં સર્વિસ કરી નાખીશ કાં તો.
માલ તો આખો ડબ્બો ભર્યો હે.
લાવો સાહેબ, હું રાખું, લાવો.
તું આ ચાલ રાખે, કામ કરતા આને હું ફરફટાઈ નાખું.
હારું બીજો માલ મગાયો નહીં, નકર હંધોય પકડી જાત.
કરીશ આ ધંધો? બોલ તો.
કોઈ દી નહીં સાહેબ.
કોઈ દી નહીં ને કરીશ આ ધંધો?
બટામાં ધોકો લાય, ધોકો લાય.
ધોકા, હા, ધોકો તને આપું જ છું.
અપંગ શું મારે ટેકો હોય સાહેબ?
તું પોલીસ સ્ટેશન હાલ, થાય તને ખબર પડશે.
હું ટેકા વગર નહીં હાલી શકું,
ના, હાલ ઊભો થા. હાલ લઈ લે આ ડબ્બો ઊભો.
પણ ઓલો લેવા ગયો ધોકો, એના વગર હું નહીં હાલી શકું
હાલો અમન ભાગે એમ તો છે નહીં, નહીં ઉપાધિ છે નહીં.
લાગતું એવું ને સાહેબ? હાલો આગળ હાલો, હારે હાલજો.
લા ડબ્બો લાય લગતું, હમણાં સાયકી જઈશ પાછું એકાદું, મને હામો થઈ.
હા હાલો.
સાહેબ. જવા દો, જે હોય પતાઈ નાખો.
હાલ તો ભાઈ, હાલ તો ભાઈ,
બટા તે તું આય આયો તરત આ કેમ આયા?
હમ શી ખબર, ઈ મનનો ખબર હોય. જવરા ભાઈ સાહેબ ને પૂછ લો, સાહેબ ને.
એમાં સાહેબ ને શું પૂછે
તું સાય નહીં ને. હાલ ઉતાવળો હાલ.
સાહેબ? મારો માન્ય અપંગ હું
તો એક પડી લઈ લો ભાઈ, સાહેબ ને ખબર ન પડે ને.
સાહેબ. તમારે ટેકો આપજો ને, સડીને એક પગથિયું.
હા હા, વાંધો નહીં. હા હાલ તેલ લે, એક કામ કર, તેડી નામ બારો લઈ લે, હાલ તેલ લે, ઉપર લે.
સાહેબ મને બાકી નથી દેતો, હું નથી તેડવાનો એને.
હવે તેડી લઈ લે ભાઈ, જે હોય એ જવા દે.
આ બાકી કીધું આપે તો
હા, આજથી વેચવાનું વેચવાનું જ બંધ થઈ જશે.
સાહેબ આ પકડી લ્યો, આ પકડી.
લઈ લે બારીને આમ.
છોકરા ક્યાંય પાડતો નહીં.
હા, નહીં પડે અહીંયા તમને ઈ પડતો કર્યા.
ઓય બાપા, ઓય બાપા,
ઊભો થા, ઊભો થા, ઊભો થા, હાલ ઊભો થા, હાલ ઊભો થા.
ધોકો લાવો સાહેબ, ધોકો લાવો.
બાકી નથી દેતા નહીં.
તું આ ડબ્બો ચાલ, કોથળિયું છે એમાં પાછો પી નો જાતો.
એ હા સાહેબ,
હમણાં જ બાઈસ આવતી હતી. ઉતાવળો હાલ.
આમાં હે જ નહીં, હું સાહેબ ને ખબર જ નથી હે કે નહીં.